ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 12 સાયન્સ અને સામાન્ય પ્રવાહના પરિણામો જાહેર કરવામાં આવ્યા હતા, ત્યારે અમરેલી જિલ્લાએ 83.25% ઉત્કૃષ્ટ પરિણામ મેળવીને શૈક્ષણિક ક્ષેત્રે પોતાની શ્રેષ્ઠતા સાબિત કરી છે. આ સફળતામાં અમરેલી શહેરની ઓક્સફર્ડ સ્કૂલ ઓફ સાયન્સની વિદ્યાર્થીની વીરપરા હસ્તીએ 99.95 પર્સન્ટાઇલ મેળવીને જિલ્લામાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે. સાયન્સ મેરિટમાં પણ 300 ગુણમાંથી 296 ગુણ મેળવી ઓક્સફર્ડ સ્કૂલનો વિદ્યાર્થી સુદાણી તૃષિક જિલ્લામાં પ્રથમ ક્રમે આવેલો છે. ગુજકેટ પરીક્ષામાં 113.75 ગુણ મેળવી સંસ્થાના વિદ્યાર્થીઓ ધંધુકિયા પ્રિયાંશી અને ત્રિવેદી પાર્થ જિલ્લામાં પ્રથમ ક્રમે આવેલા છે. સંસ્થાના કુલ 210 વિદ્યાર્થીઓમાંથી 200 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયેલા છે. ઓક્સફર્ડ સ્કૂલ ઓફ સાયન્સે આ વર્ષે પણ પોતાની ઉચ્ચ શિક્ષણની પરંપરા જાળવી રાખી છે. આ સિદ્ધિ બદલ શાળા દ્વારા તમામ તેજસ્વી વિદ્યાર્થીઓનું પ્રિન્સિપાલ અને તમામ શિક્ષકો તેમજ સંચાલકો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. શાળાના સંચાલકોએ જણાવ્યું હતું કે આ સફળતા વિદ્યાર્થીઓની મહેનત, શિક્ષકોનું માર્ગદર્શન અને વાલીઓના સહકારનું પરિણામ છે. વીરપરા હસ્તીની વિશેષ સિદ્ધિ બદલ તેમણે ગર્વની લાગણી વ્યક્ત કરી હતી અને A1 grade મેળવનાર તમામ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા.
આજે વર્ષ 2025નું ધોરણ 12 સાયન્સ બોર્ડનું પરિણામ આવેલ છે. અમરેલી જિલ્લાનું પરિણામ 89% આવેલું છે. અમારી સંસ્થા ઓક્સફર્ડ સ્કૂલ ઓફ સાયન્સનું પરિણામ 96% આવેલું છે. સમગ્ર અમરેલી જિલ્લાના કુલ 15 A1 ગ્રેડમાંથી 12 A1 grade મેળવી અમરેલી જિલ્લામાં ઓક્સફર્ડ સ્કૂલ પ્રથમ ક્રમે આવેલ છે. એમાં અમારી સંસ્થાની વિદ્યાર્થીની વીરપરા હસ્તીએ 99.95 ગુણ મેળવી અને સમગ્ર અમરેલી જિલ્લામાં પ્રથમ ક્રમાંક મેળવ્યો છે. ઉપરાંત 50 જેટલા વિદ્યાર્થીઓ A2 ગ્રેડમાં આવેલ છે અને કુલ 65 વિદ્યાર્થીઓ 90 અપ પીઆરમાં આવેલ છે. આ તમામ વિદ્યાર્થીઓએ ફૂલ ડે સ્કૂલમાં અભ્યાસ કરીને, માત્ર ને માત્ર વર્ગખંડમાં અભ્યાસ કરીને, નહીં કે કોઈ એક્સ્ટ્રા કોચિંગ, માત્ર ને માત્ર સ્કૂલમાં અભ્યાસ કરીને આ શ્રેષ્ઠ પરિણામ મેળવ્યું છે. તે બદલ શાળા પરિવાર તમામ વિદ્યાર્થીઓને તથા તેમના માતા પિતાઓને ધન્યવાદ પાઠવે છે.
વીરપરા હસ્તી હરેશભાઈ છે. હું છેલ્લા 4 વર્ષથી ઓક્સફર્ડ સ્કૂલ ઓફ સાયન્સ અમરેલીમાં અભ્યાસ કરું છું. આજે જે પરિણામ આવ્યું એમાં મેં 99.95 પીઆર, 95.53% સાથે સમગ્ર અમરેલી જિલ્લામાં A1 grade પ્રાપ્ત કર્યો છે. આનો શ્રેય હું મારી મહેનત, મારા માતા પિતા, સ્કૂલના સંચાલકો અને શિક્ષકોને આપવા માગું છું. અહીંયા ઓક્સફર્ડ સ્કૂલ ઓફ સાયન્સમાં ફૂલ ડેમાં હું અભ્યાસ કરતી હતી અને જે ડાઉટ સોલ્યુશન અને ડેઇલી ટેસ્ટ, વીકલી ટેસ્ટ, જી નીટના દર 15 દિવસે ક્લાસ, એની ટેસ્ટ, એના આન્સર કી અને બધું અમને પ્રાપ્ત કરવામાં આવે છે. મારા માતા પિતા અને શિક્ષકો તરફથી મને ફૂલ સપોર્ટ મળ્યો છે. જ્યાં ડાઉટ્સ અને પ્રોબ્લેમ હોય તો એક્સ્ટ્રા ક્લાસ અને ડાઉટ્સ ક્લિયર કરવામાં મારા શિક્ષકોએ ફૂલ સપોર્ટ કર્યો છે.